થોડા દિવસ પહેલા સુરત એસઓજી પોલીસે ડિંડોલી અને પાંડેસરા વિસ્તારમાંથી સોળ જેટલા બોગસ તબીબોને પકડી પાડ્યા હતા, જેમાંથી કેટલાક તબીબોએ તો ફરીથી પોતાના દવાખાના શરૂ કરી દીધા હતા. આ દરમિયાન પાંડેસરા પોલીસે પણ તેમના હદ વિસ્તારમાં ડિગ્રી વગર તબીબ બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા બોગસ તબીબોને પકડવા સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારીઓને સાથે રાખી સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં પોલીસને વધુ પંદર બોગસ તબીબો મળી આવ્યા હતા. પોલીસ પૂછપરછમાં પોતે પહેલા અલગ અલગ દવાખાનામાં કમ્પાઉન્ડર તરીકેની નોકરી કરતા હતા અને ત્યારબાદ દવામાં ખબર પડવા લાગતા ક્લિનિકો શરૂ કર્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે બોગસ તબીબોની ધરપકડ કરી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન તથા સિરપ મળી રૂપિયા ઓગણસાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ખોટા ડોક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ, જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડોક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલનું ધરાવતા હોવાને આધારે લોકોને સેવા આપતા હતા, જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે.